આહવા તાલુકાના સતી ગામની સખી મડંળની બહેનોએ જીવામૃત ઉત્પાદનમાં મિની યુનિટ સ્થાપી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પ્રાકૃતિક કૃષિ માટે જીવામૃત, ઘન જીવામૃત બનાવવા તથા વિતરણ માટેની માળખાકીય સુવિધાના નિર્માણ માટે સરકાર પાસેથી 50% સહાય મેળવી યુનિટ શરૂ કર્યું. સખી મડંળની બહેનોએ ડાંગ જિલ્લામાં પ્રથમ યુનિટની શરૂઆત કરી. સતી ગામની એકતા સખી મડંળની મહિલા ખેડૂત લક્ષ્મીબેનને પ્રગતિશીલ ખેડૂત તરીકે પ્રોત્સાહિત કરાઈ. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે, રમેશ સત્યની સાથે.
મારું નામ લક્ષ્મીબેન તુલસીરામભાઈ દેશમુખ, ગામ સતી. અમે ખેતી કરીએ છીએ. ચોમાસામાં છે તો નાગલી, ભાત ને અડદ ને તુવેર આવી ખેતી કરીએ છીએ. ને શિયાળામાં છે તો મગફળી, તુવેર, શણ, ચોળી, કાંદા આવું બધું કરીએ છીએ. પણ અમે ઓર્ગેનિક જ ખેતી તો કરીએ છીએ. તાલીમો લીધે, અમને તાલીમ આપેલી જ છે આત્મા પ્રોજેક્ટ તરફથી, ને અમે તાલીમમાં જતા જ છીએ. હજુ તાલીમ ચાલુ જ છે. ને અમને અમારી બહેનોને બધું હમણાં તો આવડી ગયેલું છે, બધું બનાવતા જ છે. એટલે અહીંયા આજુબાજુના ગામવાળા આવે ને અહીંથી લઈ જાય આ જીવામૃતો, ને અહીંયા આવે ને પૂછે કે તમે કેવી રીતે બનાવે, તો અમે કહીએ કે આત્મા પ્રોજેક્ટ ઓફિસ ત્યાં જાઓ ને ત્યાં બેનને પૂછજો. ત્યાં લક્ષ્મીબેન કરી છે એક, એ બેને અમને તાલીમ આપેલી, એટલે અમે બધા શીખી જ ગયેલા છે. હમણાં તો આ જીવામૃત તો આવડતું જ છે, પણ હમણાં છે તો આ અગ્નિ અસ્ત્ર, બીજામૃત ને આવું બધું બનાવવાનું છે. આ ચાલુ જ છે. ને અમારા બહેનો આમ કરતાં આગળ જશે. ને અમારું જૂથ એકતા જૂથ, આ અમને સરકારે આ આપેલું છે, એટલે એકતા જૂથને આ મળેલું છે સરકાર તરફથી, મોદી તરફથી મળેલું છે. આ મોદી સરકાર છે તો બહેનોને તાલીમ અપાવે, એટલે આ બહેનો ઘરમાં જ નહીં રહે. હમણાં તો બહેનો આગળ બહાર નીકળે, તાલીમ કે તો બહાર જલ્દી તાલીમમાં તો આવી જ જાય.